નમસ્કાર, હું સુરેશભાઈ રમેશભાઈ માળી, પુંસરી પ્રાથમિક શાળામાંથી, તાલુકો દાહોદ, જિલ્લો દાહોદ. આજનો મારો નવતર પ્રયોગ છે અંગ્રેજી શીખીએ હસતા રમતા. અને આ જે વિષય છે એ આપણા વર્ગખંડમાં અંગ્રેજી શીખતા બાળકોની ઘણી બધી કચાશ અને ક્ષતિઓના કારણે આ આપણે જુદી જુદી વર્ષભેર એક્ટિવિટીઝ અને પ્રવૃત્તિઓ અંગ્રેજીમાં કરાવીએ છીએ તેને અનુલક્ષીને છે. સૌથી પહેલાં બાળક જ્યારે અર્લી સ્ટેજમાં થર્ડ સ્ટેન્ડર્ડથી આપણી પાસે અંગ્રેજી શિક્ષણનો નવો વિષય તરીકે આવે છે ત્યારે એને કઈ કઈ સમસ્યાઓ નડે છે. જ્યારે આપણે એબીસીડી શીખવીએ છીએ અને એબીસીડી શીખ્યા પછી તેને આપણે લેટર્સ કયા છે, વર્ડ્સ કયા છે, સેન્ટેન્સીસ કોને કહેવાય તે વિશે અભિમુખ કરવાનો છે કે ભાઈ આને લેટર કહેવાશે, આ જે લખેલો છે ને વર્ડ્સ કહેવાશે, નીચે જે વાક્ય લખેલા છે I am happy, play with me, how are you, આ બધા સેન્ટેન્સ છે. આ બધું થઈ જાય પછી આપણે એને જ્યારે વાંચન કરાવવાનું છે, જ્યારે એનું ફોનિક સાઉન્ડ ક્લિયર કરાવવાનું છે, તે દિશા માટે આપણે એને વોવલ્સથી થતા, સ્વરથી થતા જે ઉચ્ચારો છે જે અર્લી સ્ટેજમાં ખૂબ મહત્ત્વના છે અને એની ઉણપના કારણે જ ક્યાંક ને ક્યાંક બાળક વાંચવાનું મિસ થઈ ગયું છે. વાંચવામાં જ્યારે એ વાંચતા જશે ત્યારે એના ઘણા બધા શબ્દો ખોટા પડતા હોય, એનું કારણ સૌથી મોટું આ છે વર્ડ્સ ફેમિલીઝના એને વર્ડ્સ ક્લિયર નથી. તો આપણે એને F, cap, map, clap, N, can, man, scan, R, car, jar, cat, cat, hat, mat, એવી રીતે dog, fog, bog, mop, pop, hop, hut, hut, but, cut, shut, egg, big, fig, if, sheep, sheep, un, none, con, yun, આવા શબ્દોનો સતત
શોર્ટમાં ને મસ્ત હતું. હા, એટલે આ બધું.
સતત ઉચ્ચાર આપણે કરતા રહીએ તો આપણા બાળકોને આપણે મહાવરો વધારે કરાવી શકીએ. ત્યાર પછી આપણા ક્લાસમાં આપણે એક્સપ્રેશન, સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે સોશિયલ મીડિયાના એક્સપ્રેશન બાળકોને થોડી પ્રવૃત્તિમાં આપીએ કે ચલો આ શું છે, તો કે સાહેબ સેડ જેવું જોવાય છે, તો સેડ કેવી રીતે લખીશું એ પોતે પણ લખશે, સેડનું એક્સપ્રેશન પણ આપણે દોરવા આપી શકીએ, એને એમ પણ કહી શકીએ કે તારે સરસ મજાનું પ્રોજેક્ટ વર્ક બતાવવાનું આવશે, હેપી કોને કહેવામાં આવશે, બોર્ડ કોને કહેવામાં આવશે, ટાયર્ડ કોને કહેવામાં આવશે, સરપ્રાઇઝનું આપણે એક્સપ્રેશન કરવાનું છે, સરપ્રાઇઝનું કેવી રીતે કરશો, બરાબર છે. ત્યાર પછી આ બધા પ્રિફિક્સ વર્ડ છે કે જે આપણને જ્યારે અંગ્રેજી શીખતા હોઈએ ત્યારે મોટા મોટા સ્પેલિંગ હોય અને એકના એક જેવા ઉચ્ચાર આવતા હોય તો આપણે કહી શકીએ ભાઈ tear, tearless, read, pre read, paid, prepaid, less, helpless, આવા ઘણા બધા શબ્દોથી આપણે બાળકોને સતત વોકેબ્યુલરી મજબૂત કરવા માટે, સફળ કરવા માટે આપણે વાંચનમાં લાવી શકીએ. જુદી જુદી એક્ટિવિટીઓ પણ છે કે જેવી કે આ એક એન્ટોનિમ્સ બોલ છે, બાસ્કેટ છે કે ભાઈ બાળકને આપણે કહીશું કે વિરોધી શબ્દ શોધવાનો છે તો બાળક અહીંયા એક શબ્દ ઉચકશે કે નાઇટ, બરાબર છે. નાઇટમાંથી જો અહીંયાથી એને સાચો જવાબ લખીએ, સાચો વાળો બોલે એ ઉચકી લેશે તો એને 5 માર્ક આપવાના. એક સરસ મજાની ગેમ રમવાની જૂથ પાડીને, તો એને એવી રીતે ગુણાંકન થાય તો છેલ્લે જીતવાવાળી ટીમને આપણે ઇનામ પણ આપી શકીએ. આ આર્ટિકલનું છે, આર્ટિકલ વિથ પ્લે કાર્ડ છે. આર્ટિકલ વિથ પ્લે કાર્ડ, કયો આર્ટિકલ, કયો કાર્ડ કયા આર્ટિકલ તરફ મૂકવામાં આવશે તે આપણે કહી શકીએ. ભાઈ અહીંયા એક કાર્ડ મેં નીકાળ્યું છે, આ કાર્ડ છે ઓલિવ, ક્યાં મુકાશે ઓલિવ, તો બાળક સાચી જગ્યા પર ઓલિવ મૂકે તો એને 5 માર્ક આપવાના થશે.
ત્યાર પછી પ્રીપોઝિશન છે. પ્રીપોઝિશનમાં આપણને ઘણી બધી તકલીફ પડતી હોય, પણ જ્યાં સુધી આપણે પ્રેક્ટિકલ નહીં કરાવીએ ત્યાં સુધી બ્લેકબોર્ડનું પ્રીપોઝિશન વર્ક કરતું નથી. આપણે 50 વખત સમજાવીશું, not workable, પણ એને પ્રેક્ટિકલી સમજાવીશું કે ભાઈ ઇન છે, કોઈ વસ્તુની અંદર હશે તો એને આપણે ઇન કરાવીશું. ઓન છે, જો વસ્તુની સપાટીની ઉપર છે તો એને આપણે ઓન કહીશું. ઇન ફ્રન્ટ ઓફ, તો ફ્રન્ટ એટલે આગળ, ઇન ફ્રન્ટ ઓફ એટલે તે વસ્તુની આગળ કહીશું, બરાબર? નેક્સ્ટ ટુ એટલે કે તે તરત પછી નેક્સ્ટ ટુ ની જગ્યા બતાડશે. નિયર તો આપણે જાણીએ છીએ, નિયર એટલે પાસે થયું, બરાબર છે? અંડર છે, અંડર એટલે કોઈ પણ વસ્તુની નીચે બરાબર હોય એને આપણે અંડર કહીશું. બિટવીન, બે વસ્તુની વચ્ચે વસ્તુ છે એટલે આપણે એને બિટવીન કહીશું. અને છેલ્લે છે આઉટ છે, તો કોઈ વસ્તુની બહાર વસ્તુ જાય એને આપણે આઉટ કહીશું, બરાબર? એના સિવાયની પછી એક આ એક એના સિવાય પછીની એક આ એક સરસ મજાની રમત છે, પ્રેઝન્ટ અને ફ્યુચર. બે બોક્સ બનાવેલા છે. બાળકોને ઘણી બધી બોલ્સ પડી હોય છે, એ બોલ્સ પર આપણે પ્રેઝન્ટના અને ફ્યુચરના વર્ડ્સ લખેલા હોય. બાળક એક બોલ ઉઠાવશે અને લખશે, વાંચશે કે ભાઈ આ ફોલ લખેલું છે. ચલો ફોલ આપણે કયા બોક્સમાં મૂકી શકીએ? એને પ્રેઝન્ટમાં મૂકીશું કે એને પાસ્ટમાં મૂકીશું, બરાબર છે? બરાબર. તો ફોલ ક્યાં મૂકવામાં આવશે? જો સાચી જગ્યા પર એ મૂકશે તો એને 5 માર્ક આપવામાં, જો ખોટી જગ્યા આવે તો એને 5 માર્ક આપવામાં નહીં આપે. એવા ઘણા બધા આપણે કહી શકીએ. પે છે, પેડ છે, પેનું પેડ થાય, બરાબર છે? ફ્લોનું ફ્લુ થાય. એવા ઘણા બધા શબ્દો લઈને આપણે આ વસ્તુ કરી શકીએ. પછી છે આઈ એમ the king વાળું જે બોર્ડ છે, એના અંદર બાળકને આવા જે આઈએનજી વાળા ઉચ્ચારવાળા શબ્દો છે, જેમ કે SI sing, ping, swing, doing, bring, અને પછી આવા બીજા જુદા પણ આપણે સ્ટારવાળા છે, ક્લેવાળા છે, એવાયવાળા પાછળ બનતા શબ્દો પણ આપણે એને ઉચ્ચાર લઈ શકીએ. રાઇમિંગ ચેન છે. રાઇમિંગ ચેન એટલે રાઇમિંગ વર્ડ્સ જ્યારે આપણે ભણાવતા હોઈએ ત્યારે રાઇમિંગ વર્ડ્સ આપણે ભણાવવામાં બાળકોને આ એક સહેલામાં સહેલો વિષય છે કે રાઇમિંગ વર્ડ્સ જલ્દી આવડે છે, પણ આપણે મોટા ભાગે છેલ્લા બે અક્ષર સરખા હોય તો આપણે રાઇમિંગ વર્ડ્સ કહેતા હોઈએ. પણ આ અહીંયા એક સરસ મજાની એક્ટિવિટી દ્વારા કે ભાઈ આ સાઇટ શબ્દ છે તો ક્યાં મુકાશે? તો સાઇટ શબ્દ સાહેબ અહીંયા આ પાછળના લેટર બે સરખા છે ત્યાં સાઇટ મુકાશે, પણ આપણે ત્યાં પૂરું નથી થઈ જવાનું, એને આપણે સાઇટ બોલાડવાનું બી છે. લાઇટ એટલે સાઇટ, બરાબર છે? મીટ એટલે સીટ, ફિશ એટલે વિશ. પછી એક આપણી એક સરસ મજાની ગેમ છે think with a wink. અને એ સરસ મજાની ગેમ એટલા માટે છે કે મને ઘણી ગમે છે. હું મારા ક્લાસમાં દર મહિનામાં એકાદ એક વખત આ ગેમ રમાડું છું, જેના કારણે બાળકોનું વોકેબ્યુલરી એનું શબ્દ ભંડોળ વધે છે. કારણ કે અહીંયા એક આપણી આખી પડી છે, આપણે એક બાળક ગમે તે એક પરચી ઉઠાવશે, એનામાં જે લેટર આવશે એ લેટર પરથી એને person name, city name, vegetable name, fruits name અને એનિમલ નેમ બોલવાનું છે. પી પરથી એ પરેશ બોલશે, બરાબર છે? ત્યાર પછી સિટી હશે તો પોરબંદર, પાલનપુર બોલશે. વેજીટેબલ હશે એટલે પીસ બોલશે.
ફ્રૂટ્સ એટલે પપૈયા બોલશે અને એનિમલ હશે તો પેન્થર બોલશે. એવો ટી લેટર ખુલશે, એસ ખુલશે, એમ ખુલશે, એ જુદા જુદા લેટર પર પોતાના શબ્દો બોલશે અને આ તૈયારીમાં બોલવાનું, વિંગ ફટાફટ બોલવાનું, એનો ટાઈમ આપવાનો નથી. ત્યાર પછી એક સરસ મજાની એક ગેમ છે કે ભાઈ આ એક બોર્ડ મૂકેલું છે, એ બોર્ડની અંદર આપણે બાળકોને થિંગ્સ ગેમ કીધું છે કે જુદી જુદી વસ્તુઓના નામ આપણે એને બોલવાના છે. ત્રણ બાળકોને રમાડ્યું છે અને 6 નંબર આવ્યો છે, તો 6 નંબર પર શું આવ્યું છે ભાઈ? તો કે 6 નંબર પર સાહેબ નેમ 7 સ્કૂલ સબ્જેક્ટ, બરાબર?
સબ્જેક્ટ.
7 વિષયના નામ એને આપવાના છે. 7 વિષયના નામ બોલશે એટલે એ આગળ જશે. એવી રીતે જે ફિનિશ લાઇન પર પહેલાં પહોંચશે તેને ઇનામ આપીશું. જુદા જુદા આવી બધી એક્ટિવિટીઓસના કારણે, જુદી જુદી કૌશલ્યના કારણે અહીંયા જુઓ પાછળ, તમારી પાછળ પાર્ટ ઓફ સ્પીચના પણ બધા સેટ કરેલા છે. તો પાર્ટ ઓફ સ્પીચમાં બી પણ બાળકને એ વસ્તુ સમજાવવાની જરૂર છે કે નાઉન કોને કહેવાશે, સંજ્ઞા છે, તો આપણે એને ગુજરાતીમાં બી સમજાવવાનું છે, માત્ર ને માત્ર અંગ્રેજીમાં નહીં. અંગ્રેજીમાં ખબર ક્યારે પડશે? જ્યારે એને ગુજરાતીમાં સમજેલું હશે તો, કે ભાઈ કોઈ શબ્દ, વ્યક્તિ, પદાર્થ કે જગ્યા ઓળખવા માટે વપરાતા શબ્દને આપણે નામ કહીએ છીએ, તો એને અંગ્રેજીમાં નાઉન કહેવાય. તો નાઉનના ઉદાહરણ કયા છે? તો કે girl, dog, India, box etcetera. એવી રીતે પ્રોનાઉન છે, સર્વનામ. સર્વનામના ઉદાહરણો કયા છે? તો કે he, she, it, we, they. વર્બના, પ્રીપોઝિશનના, એડવર્બના, એડજેક્ટિવના, કન્જક્શનના, ઇન્ટરજેક્શનના, આ બધા જુદા જુદા પાર્ટ ઓફ સ્પીચના વિષય સાથે, એના ઉદાહરણ સાથે આપણે બાળકને સરસ મજાની રીતે અંગ્રેજીમાં સમજણ પાડી શકીએ છીએ. અને તેની સાથે જ આપણે વર્ષ દરમિયાન બાળકોને અંગ્રેજીમાં વાંચવા માટે, બાળક સરળતાથી ક્યારે વાંચે, તો એના માટે આપણે સૌથી પહેલાં એને એવા એવા શબ્દો સમજાવવાની, વર્ગખંડમાં વાપરવાની જરૂર છે કે જેનાથી એ સરસ મજાનું બોલી શકે. અહીંયા એક પીડીએફ બનાવેલી છે મેં કે જે 50 50 પેજની છે અને એ અઠવાડિયામાં જો તમે એક વખત એક પેજ એક વર્ગખંડમાં બધા 40 બાળકોને સમજાવ સમજાવ કરો તો એના નાના સેન્ટેન્સથી માંડીને, ટૂંકા સેન્ટેન્સથી માંડીને ને આગળ જતા ભવિષ્યમાં પણ જ્યારે એને અભિવાદન કરવાના બધા જ વાક્યો એ મોઢે કરી શકે છે અને આપણી સાથે સંવાદ કરવામાં એ સરળતાથી થઈ શકશે અને જેના કારણે એક દિવસ આપણું બાળક આપણી સાથે સરસ મજાનો સંવાદ કરતો થશે. આ મારો નવતર પ્રયોગ હતો, જેનાથી બાળકોએ મને પાછલા સમયમાં ઘણો બધો ફાયદો થયો છે. શરૂઆતના સ્ટેજમાં મેં જ્યારે આવી એક્ટિવિટી નહીં કરતા હતા ત્યારે અને એના પછી કર્યા પછી ઓલમોસ્ટ પહેલાં કરતાં હમણાં એટલે ઓલમોસ્ટ મને 90% સિદ્ધિ મળી છે. મારા વર્ગના બાળકો અંગ્રેજીમાં બોલે છે, મને એનો સંતુષ્ટ અને હજી વધારે સરસ બોલે એનો મને આનંદ થશે, કેમ કે આ કામ મારું છે અને મેં ઉપાડ્યું છે. જય હિન્દ, જય ભારત.